Ram Ram, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે છે ને રૂંઢે ચાર વાગે ચાલુ કરી છે, કારણ કે કાલ આપણે ભાગવારી વાડીમાં જીરું કાઢ્યું હતું ને, એની ભૂકી આંખમાં ઉડી બહુ, એટલે બપોર સુધી માથું દુખ્યું ને આખું થઈ ગયું લાલ ચોર. કારણ કે દવાઓ બહુ સટાતી હોય ને જીરામાં, એટલે બહુ વહેમું લાગી ગયું કાલ હે ને. અને આજે ને ફાઇનલી આપણે છે ને મગમાં દવા છાંટવાની ચાલુ કરી દીધી છે. ત્રણ દીથિયા દવા લીધેલ પીડી, પર પવન હોય કાં બીજું કામ આવી જાય. આજે થોડો થોડો પવન છે, પણ હવે આજ છાંટી નાખવાની થાય છે દવા. દવા છે આપણે કોકડ માટે ચીનીગમ થ્રીપ માટે, પછી મોનોકોટો મોનોસ્ટાર, મોનોકોટો ફોસ છત્રીસ ટકા એસ એલ, પછી આ છે વૃદ્ધિ વિકાસ માટે એ એમ્પાયર કરીને કંઈક છે, આમાં કયું કન્ટેન આવતું એ ખબર નથી, અને સ્ટીકર. આ ત્રણ જાતની દવા આપણે છાંટી છે અટાણે. અને આજે સાંજે લગભગ મોટો ભાઈ ને ભાભી ને આવી જાય, કાકાની લગ્ન છે અને માને ને બાપુને પરમદી જવાનું છે જાત્રા, એટલે અહીંયા આવે ભેહું બેહું બધું કરે ને ત્યાં થાય ને, એટલે આજ સાંજે લગભગ આવી જાય કા.
આવી જવા જોઈએ હવે હરખાના બધા.
હા, ને પરમદી પહેલી તારીખે જાત્રા જવાનું છે માને ને બાપુને, વીસ બાવીસ દિવસની.
હા, દીકરા કે જાત્રા કરી આવો માજી ને બાપુ બહુ કઈમાં.
દીકરા તો કઈ નથી કહેતા, તમે એમને મરખાણા.
ના કે કે જાઓ જાઓ,
અમે ના થોડા પાડી, અમે
ના એ પાડે, ના જવા દેવા હોય તો ના એમાં
ના રે ના થોડા પાડી. અમારે ક્યાં જવું, તમારે જવું ને? ના રે ના, ના શું પાડે. હાલો તો હું થોડીક વાર હે ને તને દવા છાંટી લઉં, પછી સાંજે આપણે લગ્નમાં જવાનું છે, દાંડિયા રાસ છે, પીઠી છે, તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મજા જ આવી જવાની છે. જો આવા કંઈક છે, મગ કોકડ બહુ છે, દવાની વહેલી જરૂર હતી પણ ટાઈમ જ ના મળ્યો. હવે માર દઈ થોડો ઘણો ફાયદો થવો હોય તો થઈ જાય, પછી એકાદું પાણી જડી જાય ને, આગણી વાળી જ પાણી નથી કાઢવું, જરાક પાંદડા હમા થાય ને તે પછી કાઢવું, ક્યાંકથી જડી જાય તો આપણે તો થઈ રહ્યું. હે આડા વર્ષ ક્યાં કલાળ કરવો જોઈએ.
મિત્રો, જરા ગુવારમાં દવા છાંટું ને થ્રી ઉડે, તમને દેખાડું બહુ છે. આ મધના વાયરિંગ છે, તમને દેખાય તો થાય. મગમાં આવી જ ઉડે જો. ઉપરા ઉપર બે રાઉન્ડ લેવા જો, નકર આ જાહે નહીં. ત્રણ ચાર દિવસ પછી બીજો મારવો જો હે. હવા છ હવા છ નહીં, પૂણા સાત વાગ્યા હે. મોટો ભાઈ ને ભાભી આવી ગયા હે જામનગરથી. જોઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કેમ ભાઈ તો નથી મજા?
અરે ભાઈ, પગ ધોવા જાઉં છું.
મુઈનમાં બાંધીને પેલા મુઈનમાં બાંધીને પગ ધોવા જાય.
આઈટમ.
કઈ કે મિત્રોને કેદીની કમેટો આવતી બે કાંતા બે જણાની. મોટા ને લ્યો, હું તને દેખાડી દેખાડી મોટા ને લ્યો.
કોઈ નથી આવતી, કોઈ યાદ જ નથી કરતું.
મોટા વયસમાં કોઈ કે લવો લીધો હતો
પબ્લિક આખી બદલાઈ ગઈ છે.
એમ ઓળખતું નહીં હોય તને તો.
હા, કોઈ નહીં. હું ભાઈ અહીંયા મજૂરી કરવા આવ્યો છું. હું
अच्छा।
તું હાલ એટલે જ માથે બાંધ્યો તો આગળ ઉતરો હજી બસ માંથી.
હાલો જ રાખે ને, ત્યાર બ્યાર થઈ જાય ને જાવું આપણે પીઠીમાં દાંડિયા રાસ રમવા.
હા,
તો રાખે ને દવા આપણે રહી ગઈ ત્રણ પંપ છાંટતો તો પણ ત્રણ પંપ રહી ગયા. એ હવે કાલ ક્યાં માટી જોઈ હો રાખલાને. રાખલા, હે રાખલા, રાખલા. હવે પિતા પિતા આવડી ગયું બે દી થયા, નકર થકવી દેતો. તો મિત્રો સાડા આઠ વાગ્યા છે ને આવી ગયા આપણે મંદિરે. તો અહીંયા રસોડું ચાલુ છે અને ઉની પર જમણવાર ચાલુ છે. અહીંયા માટી બધા બેઠા. આવું કંઈક છે, તારે કઈ કેવું?
ના બસ જો રહોડું ચાલુ છે.
હા, જમણવારે ચાલુ છે ગરમા ગરમ.
પેલા ઘણું છે ને, પીઠી પીઠી હે ને.
ઘણું છે એટલે પેલા બાયું. હા હાલો, હવે થયું હો જણું જમણવાર ચાલુ. કિશનભાઈ સાહ દીએ ને સાસુ ને.
હાલો મિત્રો, સાડા અગિયાર થઈ ગયા છે, નાસ્તાની તૈયારી હાલે છે જોરદાર. ઓ બટેકા
માથે બાપા.
હે એ હમદભાઈ કઈ ઘેર હે, શું કરે હમદભાઈ?
હા, ભેગું કરું.
ભેગું કે મિક્સ? મિક્સ કરે
બ્રેકફાસ્ટ.
બ્રેકફાસ્ટ.
આમાં નાખતો ભાઈ.